પ્રાકૃતિક ખેતીનો વ્યાપ સમગ્ર વલસાડ જિલ્લામાં વધે તે માટે આત્મા પ્રોજેક્ટ દ્વારા ગામે ગામ ખેડૂતોને તાલીમ આપવામાં આવી રહી છે. આ તાલીમોમાં પ્રાકૃતિક ખેતીની કાર્યપદ્ધતિ અને પ્રાકૃતિક કૃષિના ફાયદાઓ અંગે જાણકારીઓ આપી ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવા પ્રોત્સાહિત કરવામાં આવે છે. આશરે ત્રણ વર્ષ પહેલા પ્રાકૃતિક કૃષિની તાલીમમાં ભાગ લઈ પ્રાકૃતિક કૃષિની સકારાત્મક અસરો જાણી કપરાડા તાલુકાના સિંગારટાટી ગામના નિશાળ ફળિયાના ખેડૂત રામુભાઈ દેવરામભાઈ પાંગીએ સંપૂર્ણ ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરવાની શરૂઆત કરી હતી.
ખેડૂત રામુભાઈને ગુજરાત સરકારના આત્મા પ્રોજેક્ટ હેઠળ ગાય નિભાવ ખર્ચ માટે માસિક નવસો રૂપિયાની આર્થિક સહાય મળે છે. આ સહાયને કારણે તેઓ કપરાડા જેવા ડુંગરાળ વિસ્તારમાં પણ ગાયને સુપોષિત ખોરાક આપવા સક્ષમ બન્યા છે. ગાયના મળ, ગૌમૂત્રથી જીવામૃત અને ઘન જીવામૃત બનાવી તેનો ઉપયોગ ખેતીમાં ખાતર અને છંટકાવના હેતુસર કરે છે. તેઓ હાલમાં ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરી વિવિધ શાકભાજી અને કઠોળનું ઉત્પાદન લઈ રહ્યા છે. તેઓ ખેતીમાં વાલ, પાપડી, ટામેટા, રીંગણ, કાકડી, દૂધી, ગલકા, તુવેર, ડાંગર તેમજ કડવા વાલ જેવી વિવિધ સ્વાસ્થ્યવર્ધક ખેત પેદાશોનું સિઝનલ ઉત્પાદન કરે છે. રામુભાઈએ રાજ્ય સરકારનું ગાય નિભાવ ખર્ચની આર્થિક સહાય અને પ્રાકૃતિક કૃષિ અંગેની વિવિધ તાલીમો યોજવા બદલ આભાર માનતા કહ્યું હતું કે પ્રાકૃતિક ખેતી કરવાથી જમીનમાં સુધારો થયો છે અને ખેત પેદાશોનું સારું ઉત્પાદન પણ થાય છે. દરેક સિઝન મુજબ અલગ અલગ શાકભાજી અને કઠોળની ખેતી કરું છું, જેમાં કોઈ પણ રાસાયણિક ખાતર કે જંતુનાશક દવાનો ઉપયોગ કરવામાં આવતો નથી. માત્ર જીવામૃત અને ઘન જીવામૃતના ઉપયોગથી દરેક પાકનું ઉત્પાદન લેવામાં આવે છે. નાની આંબાવાડી હોવા છતાં પણ પ્રાકૃતિક પદાર્થોના ઉપયોગથી આશરે ત્રીસ હજારથી વધુનું ઉત્પાદન થાય છે. વિવિધ શાકભાજી અને કઠોળના ઉત્પાદન દ્વારા આશરે બે લાખથી વધુની વાર્ષિક આવક મેળવી પગભર બન્યા છે. વાલની માંગ વધુ હોવાથી આ વર્ષે એક સિઝનમાં માત્ર વાલનું ઉત્પાદન કરી આશરે એક લાખ રૂપિયાની સિઝનલ આવક પણ મેળવી હતી.
ગામ છે સિંગારટાટી, ફળિયું છે નિશાળ ફળિયું. આત્મા પ્રોજેક્ટ તરફથી નવસો રૂપિયા સહાય મળે છે. વર્ષમાં અમે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. હમણાં તો કમસે કમ અમે વાલ કરીએ છીએ, કડવા વાલ કરીએ, પછી કાકડી કરીએ, એમ કરીને અમે અમને આવક મળે છે, લગભગ બે લાખની આસપાસ અમને લાભ મળે છે લાભ.
સરકાર તરફથી મળતી પ્રાકૃતિક ખેતી માટેની સહાય દ્વારા રામુભાઈ જેવા રાજ્યના અનેક ખેડૂતોને પગભર થવાનો માર્ગ મોકળો થઈ રહ્યો છે. દરેક ક્ષેત્રમાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને કારણે જમીન અને પ્રાકૃતિક પાકો દ્વારા સ્વાસ્થ્યની પણ જાળવણી થઈ રહી છે.